નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV મોર્નિંગ પ્લસ બુલેટિન, સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સૌથી પહેલા કરીએ તેની પર નજર. નર્મદા ડેમના પાંચ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. ડેમની જળસપાટી વધતા, પાણીની આવક વધતા એક લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે. તો સતત પાણીની આવકમાં વધારો થતા પ્રથમવાર જ સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ મીટર પર પહોંચી હતી અને ત્યારબાદ રિવર બેડ પાવર હાઉસમાંથી ત્રેતાલીસ હજાર ત્રણસો બત્રીસ ક્યુસેક પાણી છોડાયું છે. તો મહત્તમ સપાટીથી નર્મદા ડેમ હવે માત્ર ચાર મીટર દૂર છે. તો GSTV પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો, ડેમના પાંચ દરવાજા ખોલાયા.
જીવાદોરી સમાન ગણાતો નર્મદા ડેમની જળ સપાટી સતત વધતા પાંચ દરવાજા ખોલવામાં આવ્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે નર્મદા ડેમ છે. નર્મદા ડેમ સિઝનમાં પહેલીવાર ઓવરફ્લો થયો છે. મધ્યપ્રદેશના ઉપરવાસમાં ઇન્દિરા સાગર અને તવા ડેમમાં પાણી જે દરવાજા ખોલાતા તેનું પાણી નર્મદા ડેમ સુધી પહોંચ્યું અને નર્મદા ડેમના પાંચ દરવાજા ખોલવાને ખોલવા પડ્યા છે. સાથે સાથે પાણીની આવક સતત બે લાખ છન્નું હજાર ક્યુસેકથી આવી રહી છે અને જાવક છે તે દોઢ લાખ જેવી છે. નદીની જળ સપાટી ધીમે ધીમે વધી રહી છે, જ્યારે કાંઠાના વિસ્તારો છે તેને એલર્ટ કરવામાં આવે છે. રવિવારનો દિવસ હોવાથી જે પ્રવાસીઓ છે તે મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે નર્મદા ડેમ જે ઓવરફ્લો થવાના દરવાજા ખોલવામાં આવે છે તેનાથી તેને જોવાનો એક લાવો પ્રવાસીઓને સાથે મળશે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે જે નીચાણવાળા વિસ્તારો છે તે વિસ્તારોમાં નર્મદાની જળ સપાટી પણ વધશે. હાલ નર્મદા ડેમ સિઝનમાં પહેલીવાર પાંચ દરવાજા ખોલવામાં આવ્યા છે. રફીક ધણીવાલા, GSTV, નર્મદા.
વધુ વિગતો સાથે સંવાદદાતા રફીક લાઈવ જોડાઈ ગયા છે. રફીક, ગઈ વખતની વાત કરવામાં આવે તો કેટલી વાર ડેમ ઓવરફ્લો થયો હતો, શું જળ સપાટી છે, કેટલા મિલીમીટર પાણીની આવક થઈ રહી છે અને કેટલા દરવાજા ખોલવામાં આવશે તેવી શક્યતાઓ છે?
જી, આપને જણાવી દઉં કે હાલ તો નર્મદાના કેચમેન્ટના વરસાદ આજે નથી, પરંતુ ઉપરવાસના જે મધ્યપ્રદેશના ડેમો છે તેમાં ઇન્દિરા સાગર અને તવા ડેમ જે છે તે મહત્વના ડેમ ગણવામાં આવે છે. એ મધ્યપ્રદેશમાં આવે છે. નર્મદા નદી પણ મધ્યપ્રદેશથી નીકળે છે. ત્યારે ગુજરાતની જીવાદોરી સમાન ગણાતો સરદાર સરોવરની નર્મદા સરદાર સરોવર છે, ત્યાં નર્મદા નદી પર બાંધ બંધ બનાવવામાં આવેલો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે નર્મદા ડેમ છે તેના આપણે ઉપરવાસના ભાગમાં છે અને આ નદીનો નજારો છે. પાંચ ડેમ દરવાજા ખોલાતા નદીના એક દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે આપને દેખાશે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, તેના ચરણોમાંથી આ નદીનું પાણી અહીંયાથી વહી રહ્યું છે. અને બીજી તરફ આપને બતાવીશું નર્મદા નદી ઉપર જે ડેમ બનાવવામાં આવ્યો છે, આ ડેમની તસવીરો છે. આ નર્મદા ડેમનો ઉપરવાસનો ભાગ છે. બીજો તમને બતાવીશું જે નર્મદા નદી અહીંયાથી આવે છે અને નર્મદા નદી જે છે તે મધ્યપ્રદેશથી આવે છે. એક સાગર જેવી સ્થિતિ આપ નર્મદા નદી.
નદીની જોઈ રહ્યા છો, જે ચારો તરફ ડુંગરો છે, ડુંગરોની વચ્ચેથી નર્મદા નદી આવે છે. મહત્વની બાબત એ છે કે નર્મદા ડેમના દરવાજા આ વખતે પાંચ ખોલીને પાણી વેડવામાં આવ્યું છે. ગત વખતે ભારે ખાના ખરાબી નર્મદા જિલ્લામાં થઈ હતી અને જેના કારણે સરકારે આ વખતે સાવચેતી રાખી છે, કારણ કે પાણીની જળ સપાટી વધવા નહીં દેવી અને લેવલમાં રાખવી, જેના કારણે canal head house, river bed house તમામ ચાલુ કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે મહત્વની બાબત એ છે કે ગુજરાતમાં જીવાદોરી સમાન ગણાતા નર્મદા ડેમના પાંચ દરવાજા ખોલીને જે ઓછી માત્રામાં પાણી છોડવામાં આવ્યું છે. બે લાખ છન્નું હજાર ક્યુસેક પાણીની આવક છે, તેની સામે દોઢ લાખ ક્યુસેક પાણીની જ આવક છે. પાણીની આવક અને જાવકને જાળવી રાખવા માટે ડેમ હજુ પૂરેપૂરો ભરવામાં નથી આવ્યો, જેનું કારણ છે ગત વખતે ભારે હોનારત સર્જાઈ હતી. ગત વર્ષે દસ દસ લાખ ક્યુસેક પાણીની આવક થઈ ગઈ હતી અને આવક નવ લાખ ઉપર થઈ ગઈ, એટલે ગઈ વખતે આસપાસના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ વખતે સરકારે અગમચેતી રાખી છે. અગમચેતી રાખવા પાછળનું કારણ છે કોઈ ગત વખતે પાણીના પૂરથી પ્રભાવિત ભરૂચ, નર્મદા, વડોદરા ભારે બન્યા હતા, જેના કારણે આ વખતે પહેલેથી જ દરવાજા ખોલવામાં આવી રહ્યા છે, જેનાથી નુકસાન ના થાય અને પાણીનું લેવલ જળવાઈ રહે. નર્મદા ડેમ છલોછલ પણ ભરવામાં નથી આવ્યું.
જી, મહત્તમ જે લેવલ છે તે ચાર મીટર દૂર છે. તંત્ર દ્વારા શું તૈયારીઓ, પાણીનો જે લેવલ છે આવક અને જાવકને બેલેન્સ કરવા માટેની?
જી, આપને જણાવી દઉં કે નર્મદા ડેમ કારણ છલોછલ નહીં ભરવા પાછળનું કારણ વધારે પડતું પાણી જ્યારે મધ્યપ્રદેશમાંથી છોડવામાં આવે અને ગુજરાતમાં આવે અને નર્મદા ડેમ સુધી પહોંચે, તેને તંત્ર એકદમ કાળજી રાખી રહ્યું છે. ગત વર્ષે જે પૂરના પાણી આસપાસને ગમરોળી નાખ્યા હતા, નર્મદા કેચમેન્ટમાં વરસાદ પડ્યો તો જે ઇન્દિરા સાગર અને તવાડા ડેમમાંથી પાણી વધુ પડતું છોડવામાં આવ્યું હતું, જેનો ભોગ નર્મદા જિલ્લો બન્યો હતો, ભરૂચ જિલ્લો બન્યો હતો. તેની તૈયારી ભાગરૂપે આ વખતે સરકારે ઘણી અગમચેતી રાખી છે. એની પાછળનું મુખ્ય કારણ છે કે જ્યારે પાણી વધુ આવે ને ડેમમાં છોડવાની નોબત આવે તો ડેમ ખાલી હોય તો એને ભરી શકાય, એટલે થોડો ઓછો રાખી અને પાણી છોડવામાં આવી રહ્યું છે, જેનાથી ધીમે ધીમે ગતિએ પાણી નર્મદા નદીમાં છોડી શકાય. તબક્કાવાર પાણી છોડવામાં આવશે. આ ડેમના દરવાજા કેટલા કલાકો ચાલુ રાખશે તે તો તંત્ર નક્કી કરશે. અત્યારે તંત્ર એ બાબતે કંઈ કહેવા માંગતું નથી, પરંતુ એક મુખ્યમંત્રી જે છે અને ભૂપેન્દ્રભાઈ પટેલને નર્મદા નિગમના ઓથોરિટીના અધિકારીઓ એ એક સાથે મળી અને આખું જે સારું ગુજરાતને નુકસાન ના થાય, ગામડાઓને નુકસાન ના થાય તેના માટે તકેદારી રાખી છે. સાથે સાથે જે નીચાણવાળા ગામો છે, વડોદરા, નર્મદા અને ભરૂચના, તેને કાંઠાના વિસ્તારના ગામોને એલર્ટ રાખવામાં આવ્યા છે.
જી જી રફીક, જોડાઈ સમગ્ર માહિતી આપવા.